આગામી લોકસભા ચૂંટણીમાં યુવાનોને ભાજપની તરફેણમાં મતદાન કરાવવા ભાજપ યુવા મોરચા દ્વારા કમલમ ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાજપ દ્વારા ગત તારીખ પચીસ જાન્યુઆરીના રોજ નવ મતદાતા અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. આ અભિયાન હેઠળ ગુજરાતમાં અગિયાર લાખથી વધુ લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. આ યુવાનોનો બૂથ લેવલે સંપર્ક કરવા ચોપાલનું આયોજન કરવામાં આવશે.
ભારતીય જનતા યુવા મોરચો જે નવા મતદાતા છે એ બૂથની અંદર જે નોંધાયેલા છે, આ સંમેલનો કોલેજના યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને લઈને હતા. આગામી સમયમાં જે બૂથની અંદર પણ નવા મતદાતાઓ નોંધાયેલા છે એના સંપર્ક માટે થઈને યુથ કોન્ક્લેવ, યુથ અડ્ડા, યુથ નુક્કડ સભા અને યુવા ચોપાલ, આ બધા જ જે કાર્યક્રમો છે એ યુવા ચોપાલ અંતર્ગત જે જે સ્થાન હશે એ પ્રકારે કરવામાં આવશે. યુવા ચોપાલ આગામી સમયમાં તબક્કાવાર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. આજે પ્રદેશની બેઠક છે. આવનારા સમયમાં દસથી પંદર ફેબ્રુઆરીમાં દરેક વિધાનસભામાં પ્રદેશના યુવા મોરચાના પદાધિકારી વિધાનસભા બેઠક લેવા જશે.